રથયાત્રા પૂર્વે ભગવાનના વાઘા અને સાફા તૈયાર કરતા હરજીભાઈ દાણીધરિયા. આગામી તારીખ સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથજી, મોટાભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી શહેરની નગરચર્ચા કરવા માટે નીકળવાના હોય, જે રથયાત્રાના દર્શન માટે ભાવિકોમાં ઉત્સાહ હોય છે. ત્યારે ભગવાનના અલભ્ય દર્શન કરવા માટે તેમના વસ્ત્ર એટલે કે વાઘા છેલ્લા બત્રીસ વર્ષથી હરજીભાઈ દાણીધરિયા દ્વારા તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે પણ ભગવાનના કલાત્મક વાઘા અને સાફાઓ તૈયાર કરવામાં આવ્યા છે. જે વાઘા અને સાફા પહેરી ભગવાન જગન્નાથજી, મોટાભાઈ બલભદ્ર અને બેન સુભદ્રાજી ભાવિકોને દર્શન આપશે, જેનો લાહવો લઈ ભાવિકો ધન્ય બનશે.
પ્રફુલાબેન રાઠોડ. એકવીસ વર્ષથી બનાવું છું. પૂઠું, કેનવાસ, કાપડ, મટીરિયલ, બ્રોચ, મોતી, લટકણ બનાવું છું. સેવા સાથે બનાવું છું.
મારું નામ હરજીવનદાસ દાણીધારિયા, જ્ઞાતિએ સાધુ. વાઘા સીવવાનો મને શોખ છે એટલે પહેલેથી વર્ષોથી હું ઘણા મંદિરોના, આ જગન્નાથ ભગવાનના એ સિવાય પણ બીજા મંદિરોના વાઘા સીવું છું. આ સિવાય બીજું કામ નથી કરતો અને બધે સેવામાં સીવી દઉં છું. જેની કોઈ મજૂરી હું કોઈ પાસેથી લેતો નથી.
કેવા કેવા મટીરિયલ છે એનો ઉપયોગ કરવામાં આવતો છે, કેટલા દિવસ લાગતા હોય,
વાઘાની અંદર અલગ અલગ પ્રકારના મટીરિયલ આવે છે. જરીવાળું કાપડ હોય, બ્રોકેટ હોય અથવા તો ગાર્ડન હોય, એવું બધા જુદા જુદા કાપડમાં દર વખતે આપણે બનાવીએ છીએ. જગન્નાથ ભગવાનજીના વાઘા આ આ વર્ષે જરીવાળા કાપડના ટીકી સાથેનું ભરત છે એના બનાવ્યા છે અને મટીરિયલ બધું ભાવનગરથી લીધું છે.
કેટલો સમય લાગતો હોય છે?
આ વાઘા બનાવતા મને લગભગ પંદર દિવસ લાગે છે. ભીમ અગિયારસથી હું વાઘાનું મુહૂર્ત કરીને શરૂ કરું છું અને એની પછીની અગિયારસે વાઘાનું કામ પૂર્ણ થાય એવી કોશિશ કરું.
ભાવનગરની અંદર આગામી સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા પ્રસ્થાન થવાની છે.
આ રથયાત્રાની તડામાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. ભાવનગરને કેસરિયા માહોલથી રંગવામાં આવ્યું છે. આ ઉપરાંત જુદી જુદી સેવાઓ એ લોકો તરફથી અમને જે મળે છે, એમાં વર્ષોથી જે ભગવાનના વાઘા બનાવે છે એ શ્રી હરજીવનભાઈ દાણીધારિયા છે. તે કોઈપણ જાતનું શુલ્ક લીધા વિના પોતાની સેવા આપે છે. સતત ભગવાનના વાઘામાં વિવિધતા પણ દર વર્ષે તેઓ શ્રી દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત ભગવાનના જે સાફા છે એ કલાત્મક રીતે એ પ્રફુલાબેન તરફથી અમને એની સેવા મળતી રહી છે. એ પ્રમાણે આ વર્ષે પણ આ બંને બહેનો, બેન અને ભાઈ તરફથી અમને આ વાઘા અને સાફાની સેવાઓ એ મળી રહેલ છે.